નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું, આજે તારીખ 26 જૂનથી લઈને 10 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં શું છે વરસાદની પરિસ્થિતિ, ક્યાં કેટલો વરસાદ પડી શકે છે, શું છે ચોમાસાની હાલની પરિસ્થિતિ, તમામ માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, હિમાચલના કુલ્લુથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વાદળ ફાટવાની મિત્રો ઘટના બની છે. 11 લોકો ગુમ થયા છે અને 2000થી વધુ લોકો ફસાયા છે. મિત્રો, મહત્વનું છે કે હિમાચલના કુલ્લુ અને ધર્મશાલામાં 5 સ્થળોએ વાદળ ફાટવાની ઘટના પણ સામે આવી છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 2 લોકોના મિત્રો મોત પણ થઈ ચૂક્યા છે, જ્યારે 11 લોકો ગુમ થયા છે. ઉપરાંત એસડીઆરએફની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બચાવ કામગીરી ચાલુ છે. 2000થી વધુ પ્રવાસીઓ અને 150થી વધુ પ્રવાસી વાહનો પણ મિત્રો ફસાઈ ગયા છે. સિઉંડ નજીક ક્ષતિગ્રસ્ત રસ્તાને કારણે તેમની પાસે આ વિસ્તારમાં બહાર નીકળવાનો કોઈ રસ્તો રહ્યો નથી. લાહોલમાં પણ મિત્રો 25 પ્રવાસીઓ ફસાયેલા હોવાનું અનુમાન છે અને આ સીધે સીધા ચિત્રો તમે જોઈ શકો છો હિમાચલના કુલ્લુથી, કે જેમાં વાદળ ફાટવાની ઘટના બની હતી અને ભયંકર પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે અને આસપાસના વિસ્તારોમાં ધોવાણ પણ જોવા મળ્યું છે. અનેક મકાનો, દુકાનો અને અનેક પ્રવાસન સ્થળોને પણ ભારે નુકસાન થયું છે. હવે મિત્રો, ગુજરાતની ખાસ વાત કરીએ તો વરસાદની આગાહીની, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજે તારીખ મિત્રો 26 જૂન થઈ ગઈ છે, તો 26 જૂને આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, ભાવનગર અને અમરેલીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનું છે કે ગુજરાતમાં આ વર્ષે ચોમાસું સારું રહેવાનું છે અને સામાન્ય કરતાં સારું પણ રહેવાનું છે તેવી આગાહી હવામાન વિભાગે પણ વ્યક્ત કરી છે. ચોમાસાની શરૂઆતમાં પણ ધમાકેદાર એન્ટ્રી રહી છે અને શરૂઆતના ફક્ત મિત્રો 10 જ દિવસમાં, ફક્ત અને ફક્ત 10 જ દિવસમાં રાજ્યમાં 25% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે જે ગત અઠવાડિયા 10 દિવસમાં જે વરસાદની એન્ટ્રી થવા પામી છે તેમાં અંદાજિત 25% જેટલા વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે અને હજુ ને હજુ આગામી 24 કલાકમાં તે 30 અથવા તો 35% સુધી પણ પહોંચી શકે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી જાણીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે. હવે મિત્રો, તમને જણાવ્યું તે પ્રમાણે આજે તારીખ 26 જૂન છે, તો આજે જણાવ્યું તે પ્રમાણે સૌરાષ્ટ્રના ઉત્તરી પટ્ટો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદની શક્યતા વધુ છે. કોઈ કોઈ વિસ્તારમાં તો મિત્રો 1 ઇંચથી લઈને 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની હેલી ચાલુ રહેશે. આગામી 10 દિવસ તો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, મળશે ને મળશે, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાઈ ગઈ છે. હવે મિત્રો, આગામી તારીખ 27 તારીખની વાત કરીએ તો 27 તારીખે પણ કહી શકાય કે કચ્છના ઉત્તરી પટ્ટા હોય, મધ્ય ભાગ હોય, એટલે કે સમગ્ર કચ્છમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે, જેમાં લખપત, અબડાસા, માંડવી, મુન્દ્રા, અંજાર, ભચાઉ, ગાંધીધામ, રાપર, ખાવડા સહિત અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અનેક વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. એકંદરે મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ એક નંબર ઉપર આપણે કચ્છને ગણીને ચાલીએ છીએ, બે નંબર ઉપર ઉત્તર ગુજરાતને ગણીને ચાલીએ છીએ. ત્યારબાદ મિત્રો, આગામી 28 તારીખના ઇમેજની વાત કરીએ તો પાકિસ્તાન તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે તેની અસર કચ્છને જોવા મળશે અને કચ્છમાં આગામી 2થી 3 દિવસ આવો ને આવો માહોલ સર્જાશે, જેમાં ખાસ કરીને લખપત, અબડાસા, માંડવી સહિત ખાવડાના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં મિત્રો, અત્યારે વરસાદ ખૂબ જ ઓછો જોવા મળ્યો છે, પરંતુ હવે જે આગામી 3 દિવસ છે એ કચ્છ માટે ગણીને ચાલવા. ઉપરાંત સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ અને છૂટો છવાયો વરસાદ પણ રહેવાનો છે. ત્યારબાદ મિત્રો, આગામી તારીખ 29 તારીખની પણ વાત કરી દઈએ તો 29 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ રહેવાનો છે, જેમાં કચ્છમાં પણ છૂટોછવાયો વરસાદ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 તારીખની વાત કરીએ તો 30 તારીખે પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, પરંતુ વરસાદની તીવ્રતામાં થોડો નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતા છે, કારણ કે આ જે મજબૂત સિસ્ટમ હતી એ સિસ્ટમ ધીમે ધીમે નબળી પડવાની છે. એટલે આ સિસ્ટમ નબળી પડવાને કારણે ગુજરાતમાં વરસાદ થોડો ઓછો થશે. પરંતુ મિત્રો, દક્ષિણ ગુજરાતમાં લખવું હોય તો લખી રાખજો, કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા આપણને આગામી 10 દિવસ સુધી જોવા મળશે. એટલે દક્ષિણ ગુજરાત ઉપર અત્યારે વરસાદનું મેઘતાંડવ અવિરતપણે જોવા મળવાનું છે. ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો સત્વરે તેને દૂર કરી દેજો, જેથી તમને નુકસાની ન થાય. હવે મિત્રો, આગામી તારીખ 1 જુલાઈની વાત કરીએ તો 1 જુલાઈએ પણ કહી શકાય કે મધ્ય ભારત સહિત દક્ષિણ ભારત હોય અને પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે અને છૂટો છવાયો વરસાદ રહેશે. કોઈ અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપતા રહીશું. હવે મિત્રો, આગામી તારીખ 2 જુલાઈની વાત કરીએ તો 2 જુલાઈએ મધ્ય ભારત તરફ એક વરસાદની મજબૂત સિસ્ટમ ફરીથી સક્રિય થશે, જે મધ્ય ભારત, પૂર્વ ભારત ઉપરાંત ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદ આપશે અને ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 જુલાઈની વાત કરીએ તો આજે મધ્ય ભારત તરફ સિસ્ટમ સક્રિય થશે તે ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને તારીખ 3 જુલાઈથી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી જશે.
ત્યારબાદ મિત્રો, 4 જુલાઈની વાત કરીએ તો 4 જુલાઈએ ઉત્તર ગુજરાતના અનેક ભાગો, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી સહિત અનેક વિસ્તારમાં મેઘતાંડવ જોવા મળે અને તેની અસર કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારોમાં જોવા મળે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવા, મધ્યમ અને છૂટાછવાયા વરસાદ રહેશે. સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ વરસાદની શક્યતા રહેશે. આગામી તારીખ 5 જુલાઈની વાત કરીએ તો 5 જુલાઈએ પણ રાજસ્થાનના અનેક ભાગોમાં મેઘતાંડવ જોવા મળશે. મધ્ય ભારત પણ એક્ટિવ રહેશે અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, ઉત્તર તરફના વિસ્તારો અને દક્ષિણ તરફના વિસ્તારોમાં વરસાદ રહેશે. કચ્છમાં થોડું વરસાદનું પ્રમાણ મિત્રો થોડું ઘટી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, તારીખ 6 જુલાઈની વાત કરીએ તો 6 જુલાઈએ પણ રાજસ્થાનના અનેક ભાગો હોય, ઉપરાંત મધ્ય ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેનારી છે. ત્યારબાદ મિત્રો, આગામી તારીખ 7 જુલાઈની વાત કરીએ તો 7 જુલાઈએ પણ વરસાદની તીવ્રતામાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. દક્ષિણ ગુજરાત વરસાદ જોવાનું છે તે મહત્વનું છે. 8 જુલાઈની વાત કરીએ તો 8 જુલાઈએ પણ સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે, છૂટાછવાયા વરસાદનો માહોલ રહેશે. 9 જુલાઈની વાત કરીએ તો 9 જુલાઈએ પણ સાર્વત્રિક વરસાદનો માહોલ, છૂટાછવાયા વરસાદની શક્યતા. અને અંતે મિત્રો, 10 જુલાઈની વાત કરીએ તો રાજસ્થાન સહિત ઉત્તર ભારત ઉપરાંત પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદનું તાંડવ જોવા મળશે. ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદ રહેશે. હવે મિત્રો, એક અગત્યની વાત જણાવી દઈએ કે અત્યારે ભલે વરસાદની સિસ્ટમો કદાચ તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી ન દેખાય, પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો, આગામી 10 દિવસમાં કચ્છમાં પણ કહી શકાય કે સુરતમાં જેવું મેઘતાંડવ થયું છે તેવું કચ્છમાં પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ભલે સેટેલાઇટ બેઝના માધ્યમથી મિત્રો તમને સિસ્ટમ ન દેખાય, પરંતુ કચ્છમાં પણ આગામી 10 દિવસમાં જોરદાર વરસાદ પડશે. આ રીતે તમારી દુકાનો હોય, કોઈ ચીજ વસ્તુઓ હોય, તેને અત્યારથી સત્વરે લઈ લેજો. કોઈ ડોક્યુમેન્ટ પણ અગત્યના હોય તો તેને લઈ લેજો. આ મિત્રો તમને બીવડાવવા માટે નહીં, પરંતુ અમારો એક અભ્યાસ છે તે મુજબ જણાવીએ છીએ કે હવે કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હવે વરસાદનો ફરીથી જે રાઉન્ડ આવશે તે મજબૂત રાઉન્ડ આવશે અને નુકસાનીવાળો રાઉન્ડ આવી શકે છે. એટલે અત્યારથી જ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ભેજનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ હોય, વરસાદનું પ્રમાણ હોય, તમામે તમામ પ્રકારના જે પરિબળો છે તે વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.